ચલો સરસ મજાનું ફૂલ બનાવી દો બેટા. અરે વાહ, સરસ. અદબ પાડ દો. જો અહીંયા આગળ આપણે શબ્દ કાર્ડ છે. શું છે? કાર્ડ. એ શબ્દ કાર્ડ ઉપરથી આપણે વાક્યો બનાવતા શીખવાનું છે, બરાબર? શબ્દ તો આવડી ગયા ને બધાને? હવે આપણે વાક્ય બનાવતા શીખીશું અને કઈ રીતે લખાય એ પણ આપણે શીખીશું, બરાબર? ચલો આપણે પહેલું વાક્ય હું શીખવાડું છું તમને કે ચલો ભાઈ, વેદ રમે છે. તો આપણે પહેલા આમાંથી વેદ શબ્દ શોધવાનો. શું? જો આ રહ્યો વેદ. ચલો આ વેદ, પછી રમે, તો અહીંથી રમે શોધવાનું. અહીંથી આમ જોતું જોતું જવાનું. રમે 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 ક્યાં છે? તો કે આ રહ્યો. તો અહીં બાજુમાં અહીં મૂકવાનું રમે, પછી છે શોધવાનું, છે આ રહ્યો. તો અહીંયા આગળ શું મૂકવાનું? મૂકી દેતા અહીંયા આગળ છે. આવી રીતે વાક્ય બનાવતા શીખવાનું છે. વેદ રમે છે. હવે આપણે પાર્ટીમાં બેન લખાવે કે ચલો ભાઈ વાક્ય લખો, વેદ રમે છે. તો પહેલા શું કરવાનું? વેદ, આ વેદ કેવું લખવાનું? ભેગું. પછી થોડીક જગ્યા રહેવા દેવાની, પછી રમે અને પછી છેલ્લે છે અને પછી પૂર્ણ વિરામ કરી દેવાનું, બરાબર? આવી રીતે લખવાનું છે. અને બોલવાનું થાય તો પણ વેદ રમે છે એવું બોલવાનું નહીં. હા, ભેગું બોલવાનું, વેદ રમે છે. જો આ કાર્ડમાં શું લખેલું છે? વેદ રમે છે. આવી રીતે આપણે વાક્ય બનાવતા શીખવાનું અને લખવાનું છે. પછી લખવાનું છે. પેલા આપણે વાક્ય બનાવતા શીખીએ. ચલો હવે આપણે બીજું, પેલા કોણ આવશે? ઐશ્વર્યાબેન આવશે. ચલો ઐશ્વર્યાબેન, મગન ગાજર જમ એ બનાવવાનું છે તમારે. મગન ગાજર જમ. શાંતિથી, આપણે ઉતાવળ નહીં. હા, મગન શબ્દ શોધો પેલા. બીજા બધાની અદબ પલટી, અદબ પારેલી જોઈએ બધાની. મગન ગાજર જમ. મગન, સરસ. આ બાજુ, આ બાજુ, આમ મને દેખાય એમ બેટા, બધા છોકરાને દેખાય આમ લખવાના. મગન ગાજર જમ. હવે ગાજર શોધો. શાબાશ. જમ, જમ શોધો હવે. Very good. ક્લેપરો ભાઈ. જો અહીં અહીંયા અહીંયા આ પટ્ટામાં મૂકશો ને તો મસ્ત દેખાશે તમને, કમ્પ્લીટ વંચાશે. મગન ગાજર જમ. શું બોલાય? હમ, ભેગું બોલવાનું. પછી મ ગ ન એવું બોલવાનું નહીં. મગન ગાજર જમ. બેન જ્યારે લખાવે ત્યારે પણ મગન શબ્દ ભેગો લખવાનો, પછી થોડીક જગ્યા રહેવા દેવાની, પછી ગાજર લખવાનું. ગાજર શબ્દ કેવો લખવાનો? ભેગો. અને થોડીક જગ્યા રહેવા દેવાની અને પછી જમ લખવાનું. ચલો હિમાંશી બેન આવે. હાલ મૂકી દો. ચલો ચલો હું મૂકી દઉં. ચલો બીજો શબ્દ, બીજું વાક્ય બનાવો. મનન જામનગર જા. મનન જામનગર જા. મગન જામનગર જા. પેલા મગન શોધો. ચલો ફટાફટ, સ્પીડ રાખો જલ્દી.
સરસ મગન. હવે જામનગર શોધવાનું બેટા. જામનગર વાંચવાનું પેલા. જા કઈ લખેલું છે? જામનગર, એ જોવાનું, બોલવાનું નહીં બેટા. એ તો જો મળી ગયું ને, જો વાર લાગે થોડી, આટલા બધા છે એટલે વાર તો લાગે ને ભાઈ, હે ને? મગન જામનગર જા. હવે જા શોધો બેટા. શાબાશ, ક્લેપ કરો ભાઈ હિમાંશી માટે. વાંચો જો બેટા, શું લખ્યું? શું બનાવ્યું વાક્ય? કયું વાક્ય બનાવ્યું? મગન જામનગર જા. બોલો જોઈ. જા. સરસ. ચલો હવે હિમેશ આવશે. હિમેશ, જમના ગામ જા એવું બનાવવાનું છે. એ મૂકી દો, સીધું મૂકવાનું એટલે તમને ફરી વાર મળે. જમના ગામ જા, જમના ગામ જા. Very good. ગામ, હવે ગામ શોધો. ગામ બે અક્ષરનું હશે, શોધવાનું. વેરી ગુડ, શાબાશ. જા, શાબાશ. ચલો વાંચો, શું લખ્યું? કયું શબ્દ બના કયું વાક્ય બનાવ્યું?
જામના ગામનગર જા.
શું શું લખ્યું? કયું વાક્ય બનાવ્યું?
જામના ગામ જા.
જમના ગામ જા. પેલા જોવાનું, વાંચવાનું, વાંચીને જ પછી મને કહેવાનું, બરાબર? હા, શું લખ્યું બેટા? કયું વાક્ય બનાવ્યું? જમના ગામ જા. ચલો હવે વરસાદ વરસે છે. પાર્થભાઈ, વરસાદ વરસે છે. હા, વરસાદ વરસે છે. ચલો હવે વરસાદ શોધો પેલા.
વરસાદ
વરસે શોધો, વરસે, વર્ષે
વરસે છે.
છે. છે શોધો હવે. છે કાના એકમાત્ર વાળા કઈ છે બતાવો શબ્દ. સરસ. ચલો વાંચો હવે.
વરસાદ વરસે છે. વરસાદ વરસે છે.
વરસે છે. છે છે બોલવાનું ને બેટા.
વરસાદ વરસે છે.
વરસાદ વરસે છે કેવી રીતે બોલવાનું? બોલો જોઈ.
વરસાદ વરસે છે.
હા, એમ બોલવાનું, એ વાક્ય કહેવાય.
વરસાદ વરસે છે.
સરસ. ચલો ચલો હવે કોણ આવશે? ચલો આવી જાઓ. ચલો સેવ સરસ છે એવું બનાવવાનું છે. સેવ સરસ છે. સેવ શોધો પેલા. ચલો અહીંથી જોતા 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 આવો. સેવ લખેલું હોય એ મને એ એ મૂકવાનું પેલા.
સરસ સરસ. હવે સરસ શોધો. શાબાશ, વેરી ગુડ. છે. સરસ. વાંચો હવે. ચલો બધા વાંચવાનું છે. સેવ સરસ છે. સરસ સરસ.
સરસ છે.
ચલો હવે વિરાજ આવે. વિરાજ એ મૂકી દો બેટા. ચલો, વેદ રમે છે એવું બનાવવાનું છે વિરાજ તારે. વિરાજ, વેદ રમે છે. ચલો વેદ શોધો પેલા. રમે, રમે કઈ લખેલું છે? રમે છે. શાબાશ. છે. Very good. વેદ સરસ.
વેદ રમે છે.
ચલો હવે આવશે. ચલો આવી જાઓ બેટા. દાદા જમે છે. ઉપર મને આ મૂકી દે દે પેલા. સરસ, લાવ એટલે તમને ફટાફટ મળી જાય. દાદા જમે છે. હવે જમે શોધો. દાદા જમે છે. અદર પાડ દે. છે છે લખેલું શોધવાનું છે હવે. વિરાજ એવું નહીં કર, પછી કરજે. સરસ. ચલો બોલો, શું લખ્યું? બધા બોલ.
દાદા જમે છે.
સરસ. દાદા જમે છે.
છે.
સરસ.
દાદા.
ચલો હવે કોનો વારો નથી આવ્યો? પ્રેમ આવી જાઓ. ચલો પ્રેમ, ગાજર મજાના છે એવું બનાવવાનું છે. તું મૂકી દે, હું મૂકી દઉં. લે. ગાજર મજાના છે. મજાના શોધો. સરસ. છે છે શોધો. છે. શાબાશ, વેરી ગુડ. ચલો વાંચો છે. શું લખ્યું?
ગાજર મજાના છે.
કયું વાક્ય બનાવ્યું?
ગાજર મજાના છે.
ગાજર મજાના છે. ચલો કૃષ્ણાબેન આવે. કૃષ્ણાબેન આવી જાઓ. ચલો બનાવો. રામ રાજા છે. છે. ચલો વાંચો હવે. શું લખ્યું? કયું વાક્ય બનાવ્યું?
રામ રાજા છે.
સરસ. ચલો આમાંથી કોનો વારો? હિમ જાનવી આવી જાય. જાનવીને બનાવવાનું જમના રાસ રમે છે. જમના એ મૂકી દો બેટા. જમના, જમના શોધો. જમના, જમના. એક બાજુથી લેતું લેતું જવાનું, તઈ જોવાનું. હા, એમ એમ એમને એમ નહીં જોવાનું, જો વાંચવાનું નહીં રહેવાનું. જમના રાસ, રાસ શોધો હવે. રાસ એવું લખેલું હશે.
સરસ. રમે છે. હવે ર પછી મે એ શોધવાનું છે, શોધો હવે. સરસ. ચલો વાંચો હવે. કઈ વાક્ય બનાવ્યું? જમના રાસ રમે છે.
છે.
બોલો છો બધા,
જમના રાસ રમે છે.
ફરી બોલો.
જમના રાસ રમે છે.
સરસ. ચલો કોણ કોણ બાકી? આંગળી ઊંચી કરો. ચલો જયેશભાઈ આવો. એ મૂકી દો બેટા, એ મૂકી દો. દેવને દાદા ગમે છે. જયેશભાઈ, દેવને દાદા ગમે છે. દાદા ગમે, બધાની અદા પારેલી હો છે. સરસ, વેરી ગુડ. વાંચો હવે.
દેવને દાદા ગમે છે.
હા, જોઈને વાંચવાનું, હા, એમને મોઢે મોઢે વાંચવાનું નહીં.
દેવને દાદા
દેવને દાદા ગમે છે.
ગમે છે.
ચલો ઐશ્વર્યાબેન આવે ફરી વાર. ચલો મેના, મેના રાસ રમે છે. ઐશ્વર્યા, મેના રાસ રમે છે. મેના, મેના શોધો. ચલો સરસ. રાસ, રાસ રમે છે. વેરી ગુડ. રમે છે, છે. શાબાશ. ચલો બોલો, બોલો. મેના.
મેના રાસ રમે છે.
સરસ. ચલો હવે આવશે વિરાજભાઈ. વિરાજભાઈ તમે બનાવો. જમ જમના સેવ. ચલો આપણે બીજું બનાવો. ચલો જમના જામનગર જા એવું બનાવો. ચલો એ નહીં બનાવવું. ચલો જમના જામનગર જા, જમના જામનગર જા. જમના શોધો પેલા. સરસ. જામનગર, જામનગર, જામનગર
જામનગર.
જા.
ચલો વાંચો.
જમના જામનગર જમના જમના જામનગર જા.
આ એમાં મારા સામે નહીં, એમાં એમાં વાંચવાનું, એમાં શું લખેલું છે? હા, એમ એમાં જોઈને વાંચવાનું, મારી સામે જોઈને વાંચવાનું નહીં.
નહીં.
જમના જામનગર જા. ચલો ક્લેપ કરી દો બધા પોતપોતાના માટે.